નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ મંગળવાર, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે છ કલાક ઓગણપચાસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત છે સત્તર કલાક અઠ્ઠાવન મિનિટ. તિથિ જોઈએ તો તિથિ સાતમ તિથિ આજે ત્રેવીસ કલાક આઠ મિનિટ સુધી, ત્યાર પછી આઠમ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર પુષ્ય નક્ષત્ર અઢાર કલાક સત્તર મિનિટ સુધી, ત્યાર પછી આશ્લેષા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શુભ યોગ નવ કલાક ચુમ્માલીસ મિનિટ સુધી, ત્યાર પછી શુક્લ યોગ. કરણ જોઈએ તો કરણ છે વિષ્ટિભદ્રા અગિયાર કલાક બત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી બવ ત્રેવીસ કલાક આઠ મિનિટ સુધી, ત્યાર પછી બાલક. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કર્ક રાશિ ડહ. તો હવે આપણે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ મંગળવાર, જેમ કે બારે રાશિ મેષથી મીન રાશિ માટેનું બારે રાશિઓનું ગોચરફળ જોઈએ તો હા, આ ગોચરફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોઈ શકે છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ એ કે મેષ રાશિવાળા માટે આજે તમે ખૂબ ઉર્જા અને ઉત્સાહથી તમે ભરપૂર રહી શકો છો. આજે તમારા કોઈ પણ દરેક કાર્યોમાં પણ તમને સાહસ અને ઝડપથી સફળતા મળે એવો પણ તમારો ઉત્સાહ હશે. આજે તમારા કોઈ પણ નોકરીના કાર્યોમાં પણ તમારી પ્રગતિના સારા એવા યોગો છે, તો તેમાંથી તમને પણ ઘણો એવો સારો લાભ થઈ શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસર. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમને ધન સંબંધિત બાબતો પર ધ્યાન આપશો તો જરૂરી રહી શકે છે. આજે તમારા રોકાણ માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તમે સારું એવું રોકાણ કરી શકો. આજે તમારા પરિવારમાં પણ સૌમ્ય શાંત વાતાવરણ જાળવવું તમારે ખૂબ જરૂરી રહી શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસ ઘણો અને ખૂબ ભરપૂર રહી શકે છે. આજે તમને કોઈ પણ સંચાર અને જે લેખન જેવા કાર્ય સંબંધિત હશે તેમાં પણ તમને ઘણો એવો લાભ અને સફળતાઓ પ્રાપ્ત થઈ શકશે. આજે તમારા મિત્રોનો પણ તમને ઘણો એવો સહયોગ મળી શકે છે. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્ર તમે ઓછું એટલે કે મધ્યમ ફળ તમને મળી શકે છે. આજે તમને તમારા મનને પણ તમે શાંત રાખવાથી તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા માતા કે વડીલોનો સહયોગ પણ તમને લાભદાયી અને સારો એવો નીવડી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો વાદળી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો તમને પૂરેપૂરો સાથ મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિ હશે તો તેમાં તમારી રુચિ વધી શકે છે, જેથી કરીને તેમાં તમારું મન લાગી શકશે. આજે તમારા અધિકારીઓનો પણ તમને ઘણો એવો સહયોગ મળી શકે, જેથી તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠ ણ કે કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારા કોઈ પણ અણધાર્ય ખર્ચાઓ તમને આવી શકે છે. આજે તમને કોઈ પણ રહસ્યમય બાબતો હશે તેમાં પણ તમારો રસ વધી શકે છે. તો આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર ત કે તુલા રાશિવાળા માટે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં ખૂબ મધુરતા જાળવવી જરૂરી રહેશે, જેથી ખૂબ મધુરતા આવી શકે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને ઘણી એવી સફળતાઓ મળી શકે છે કે જેથી કરીને તમે કોઈ પણ ભાગીદારીમાં કામમાં લાભ થઈ શકે. આ જે તમારી સામાજિક પ્રતિષ્ઠાઓ પણ વધારો થઈ શકે, જેથી તમારી સામાજિક પ્રતિષ્ઠાઓ પણ વધી શકે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારા નોકરીમાં તમારે થોડીક મહેનત વધારવી પડશે, જેથી કરીને તમને સારો એવો તેમાં લાભ થઈ શકે, પરંતુ વિજય અંતે તમારો જ થઈ શકે છે. આજે તમને તમારા શત્રુઓથી પણ તમે પરાજિત થઈ જશે, તેમાં શત્રુઓને પણ તમે પરાજિત કરી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે થોડું એવું ધ્યાન રાખવું જરૂરી છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી જળવાઈ રહેશે. આજે તમારા અભ્યાસ માટે પણ સારો એવો દિવસ છે, જેથી કરીને તેમાં તમને પણ ખૂબ સારો એવો લાભ થઈ શકે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારા પારિવારિક ક્ષેત્રે તમને સુખ અને શાંતિ જળવાઈ રહેશે. આજે તમારા પ્રોપર્ટી સંબંધી કાર્યો હશે તો તેમાં તમને ઘણી એવી સફળતાઓ અને તેમાં તમને લાભ થઈ શકશે. આજે તમારા વ્યવસાયમાં તમારે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે આજે તમારા ભાઈ તેમજ બહેનો કે માતા પિતાનો સહયોગ પણ તમને મળી શકે છે. જેમ કે પછી તમારી ટૂંકી મુસાફરીનો પણ સારો એવો યોગ છે અને આજે તમને નવા નવા સંપર્કો હશે તે પણ લાભદાયી નીવડી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમને તમારી આર્થિક સ્થિતિ ઘણી એવી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય વિતાવી શકશો. આજે તમારી વાણીમાં વિવેક જાળવવો ખૂબ જરૂરી છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકશે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર. તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.